આગળ વાત કરીએ સમાચારોમાં, અમદાવાદ કોર્પોરેશનની સાપ્તાહિક કારોબારી સમિતિની બેઠક મળી. શહેરને સ્વચ્છ બનાવવા માટે લેવાયો છે મોટો નિર્ણય. કચરાના ન્યુસન્સ પોઈન્ટને શોધીને સુરક્ષા ગાર્ડ મૂકવા ખાસ નિર્ણય કરવામાં આવ્યો છે. ન્યુસન્સ પોઈન્ટ પર CCTV camera લગાવવા નિર્ણય કરાયો છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક મામલે કડક ઝુંબેશ શરૂ કરવામાં આવશે. પ્લાસ્ટિકના ઉત્પાદક એકમો સામે પગલાં પણ લેવામાં આવશે. પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવા ખાસ પ્રયાસ કરવામાં આવશે. કોરોના મામલે સતર્ક રહેવા આદેશ આપવામાં આવ્યો છે. જરૂર પડે તો અર્બન હેલ્થ સેન્ટરો પર ટેસ્ટિંગ પણ શરૂ કરવામાં આવશે. 30 ડિસેમ્બરે મુખ્યમંત્રી ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરશે, તો 6થી 12 જાન્યુઆરીએ GMDC ground પર બુક ફેર પણ યોજાશે. આ સિવાય પણ કોર્પોરેશને અનેક મોટા નિર્ણયો કર્યા છે.
મહાનગરની અંદર આપણું શહેર સ્વચ્છ બને, સુંદર બને તે માટે વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી છે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર. તે અનુસાર જે પણ ન્યુસન્સ સ્પોટ છે તેને તાકીદે ક્લિયર કરવા અને મારું સિટી મારું ગર્વ કે આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તે માટે જરૂરી જગ્યાએ જરૂર પડે તો કેમેરા લગાવવાની, તદુપરાંત સિક્યોરિટી મૂકવાની અને આવનાર સમયની અંદર આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તે માટેના પ્રયત્નો કરવામાં આવે છે. તદુપરાંત પ્લાસ્ટિકનો ઉપયોગ લોકો કરે નહીં, ફેરિયાઓ કે નાના કોઈ પણ, તે માટે પહેલાં અત્યારે એકાદ અઠવાડિયા જેટલું 30 ડિસેમ્બર સુધી તેની અવેરનેસ લાવવામાં આવશે અને ત્યારબાદ આ જે પ્લાસ્ટિક ખરીદતા હશે અથવા તો કોઈ પણ વેચાણ કરતું હશે તે એકમો પર પણ તવાઈ કરવામાં આવશે અથવા તો તેને સીલ કરવામાં પણ આવશે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોરોનાની ચર્ચા નીકળી હતી અને તેની અંદર મહાનગર દ્વારા જે જુદી જુદી હોસ્પિટલો છે, LG hospital, SVP hospital, Shardaben hospital, ત્યાં આગળ આ ટેસ્ટિંગની પ્રક્રિયા હાલ ચાલુ છે. જો કોઈ સિમ્ટોમેટિક પેશન્ટ દેખાય તો એ પોતાનું ટેસ્ટિંગ ત્યાં જઈને કરી શકે છે. આવનાર સમયમાં વિધિન 3 કે 4 દિવસની અંદર કોર્પોરેશનના જે CHC છે અથવા તો UHC છે ત્યાં આગળ કોઈ પણ દર્દીના જો સિમ્ટોમ્સ દેખાય તો એ UHC પર અથવા તો CHC પર જઈ તેની તપાસ કરાવી શકશે. મહાનગરપાલિકાની અંદર પણ પર્યાવરણ સેલ બનાવવા માટેની તાકીદ કરવામાં આવી છે. પરિણામે જે પર્યાવરણને રિલેટેડ છે કે ભાઈ એર ક્વોલિટી ઇન્ડેક્સ હોય, કયા વિસ્તારમાં કયા વોર્ડની અંદર, નીચે ગ્રાઉન્ડ લેવલ વોટર છે, દરિયાનું પાણી કેટલા લેવલે પહોંચ્યું છે, નોઇઝ પોલ્યુશન છે, તદુપરાંત પીયુસી બાબતે વાહનોની અંદર સતર્કતા, ચાર રસ્તે જો વાહન ઊભા રહેતા હોય તો CO2નું પ્રમાણ, કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ ઘટે તે માટે એની અવેરનેસ લાવવા માટે આ બધા કારણોસર જોતા મહાનગરની અંદર પણ એક પર્યાવરણ સેલ, એક અલાયદું સેલ ઊભું થવું જોઈએ અને એની આજની મિટિંગની અંદર એની ચર્ચા કરવામાં આવી છે.
30 ડિસેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રીના હસ્તે ફ્લાવર શોનું સવારે 9 વાગે ઉદ્ઘાટન થશે. આ ફ્લાવર શો એક અદ્ભુત પ્રકારનો ફ્લાવર શો છે, જેની અંદર અનેક વિવિધતાઓ છે અને સ્કલ્પચર રાખેલા છે. ત્યાં મિલેટને, ફૂડ કોર્ટના મિલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે ફ્લાવર શોની ટિકિટો દરેક સિવિક સેન્ટર પરથી ઉપલબ્ધ થશે. ઓનલાઈન સ્કેન કરીને પણ મૂકી લઈ જઈ શકશે, એટલે ડિજિટલાઇઝેશનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. તદુપરાંત જે મહાનગરના ધાર્મિક આગેવાનો છે, ઉદ્યોગપતિઓ છે, સ્પોર્ટ્સ રમતવીરો છે અને અગ્રણીઓ છે, આ તમામ લોકો ફ્લાવર શોની મુલાકાત લે તે માટે કોર્પોરેશન દ્વારા આયોજન થઈ રહ્યું છે.